પોરબંદરના વેપારીને તથા લોહાણા સમાજને ગાળો દેવા મામલે જામનગરના વેપારી પિતા પુત્રએ માફી માંગી હતી, જે મામલે લોહાણા મહાજન દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજી સમાધાન ન થયું હોવાનું જાહેર કર્યું છે. પોરબંદરમાં તન્મય લલિતભાઈ કારિયા નામનો બેકરીનો વેપારી જામનગરની રાજ શિવશક્તિ બેકરીમાંથી બ્રેડ અને કેક જેવી બેકરી પ્રોડક્ટ મગાવતો હતો અને તેનું પેમેન્ટ પણ કરી આપતો હતો, પરંતુ રાજ શિવશક્તિ બેકરીના વેપારી મનુ ખેતવાણી અને તેના પુત્ર હર્ષ દ્વારા પેમેન્ટ બાકી હોવાનું ફોનમાં જણાવતા તન્મયે કોઈપણ જાતનું પેમેન્ટ બાકી ન હોવાનું અને જે માલ મંગાવેલો હતો તે સ્ટેટમેન્ટ મુજબનું પૂરેપૂરું પેમેન્ટ ઓનલાઈન બેંક દ્વારા કરી આપ્યું હોવાનું જણાવ્યું હતું. ત્યારે હર્ષ અને મનુભાઈએ જેમ તેમ ગાળો કાઢી મારી નાખવાની ધમકી આપી હતી, તેમજ આખી લોહાણા જ્ઞાતિ વિશે અને પોરબંદર વિશે પણ જેમ તેમ ગાળો આપી ધમકાવ્યો હતો. આથી આ યુવાને તુરંત જ ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયાને સાથે રાખી વેપારી પિતા પુત્ર સામે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે બંનેની ધરપકડ કરી હતી. ત્યારબાદ તેઓ જામીન પર મુક્ત થયા હતા. ત્યારબાદ આ પિતા પુત્ર પોરબંદર આવ્યા હતા અને ચેમ્બર પ્રમુખ જિજ્ઞેશભાઈ કારિયા સહિત વેપારી આગેવાનોની ઉપસ્થિતિમાં તન્મયના સમગ્ર પરિવારની માફી માંગી હતી તથા લોહાણા અગ્રણીઓની ઉપસ્થિતિમાં લોહાણા સમાજની પણ માફી માંગી હતી અને ક્યારેય કોઈ સમાજ વિશે અભદ્ર ટિપ્પણી નહીં કરે તેવી પણ ખાતરી આપી હતી. આ મામલે લોહાણા મહાજન પ્રમુખ સંજયભાઈ કારિયાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી, જેમાં તેઓએ જણાવ્યું હતું કે જે વેપારીને ગાળો દેવાની ફરિયાદ નોંધાઈ હતી, જે બાબતે જાણવા મળ્યું છે કે સમાધાન થયું છે. ખરેખર મહાજન દ્વારા કોઈ સમાધાન થયું નથી. અમારી લડત માતૃ સંસ્થા લોહાણા મહાપરિષદ દ્વારા છે. બધા ગામમાં ફરિયાદ થઈ છે. સમાધાનની જે વાત આવી છે તે બાબતે લોહાણા સમાજને કોઈ લેવા દેવા નથી અને લડત ચાલુ છે તેવું પણ જણાવ્યું છે. નિપુલ પોપટ, Porbandar Times.
થોડા દિવસ પહેલાં પોરબંદરમાં જે વેપારીને ગાળો દેવાની અને લોહાણા સમાજને ગાળો દેવાની ફરિયાદ નોંધાઈ હતી, જે બાબતે ગઈકાલે સોશિયલ મીડિયા થ્રુ જાણવા મળ્યું છે કે એ લોકોએ સમાધાન કર્યું છે સમાજ દ્વારા. તો ખરેખર પોરબંદર લોહાણા મહાજન દ્વારા કે લોહાણા સમાજ દ્વારા આવું કોઈ સમાધાન થયું નથી. અમારી લડત છે એ અમારી માતૃ સંસ્થા એટલે કે લોહાણા મહાપરિષદ થ્રુ છે અને બધા ગામથી એની ઉપર ફરિયાદ દાખલ થાય છે. બધી જગ્યાએ લોહાણા સમાજને ગાળો આપી છે, લોહાણા સમાજ એના વિરુદ્ધ ગુનો દાખલ કરાવે છે. તો અહીંયા જે કંઈ થયું છે એમાં લોહાણા સમાજને કે આ ફરિયાદ બાબતે કે સમાધાન બાબતે લોહાણા સમાજને કંઈ લેવા દેવા નથી, અમારી લડત ચાલુ જ છે. અને વાત એવી છે કે લોહાણા સમાજ પાસે આવ્યા હતા અને લોહાણા સમાજે જવાબ ના આપ્યો, તો ખરેખર અમારી પાસે ક્યારેય ફરિયાદી આવ્યા જ નથી અને અમે અમે સામેથી એનો કોન્ટેક્ટ કર્યો હતો અને એ પછી જ આ ગુનો દાખલ થયો છે.
જે કંઈ સોશિયલ મીડિયામાં ગઈકાલથી ફરે છે કે આવું સમાજે સમાધાન, સમાજ જે ક્યાંય સમાધાન કરેલું નથી અને સમાજ ક્યારેય કોઈ પણ આવી વ્યક્તિઓને માફ કરતી નથી કે જે સમાજને માટે કંઈ પણ બોલે. આજે કોઈ પણ આવીને ગમે ત્યારે ચાર જણાની વચ્ચે માફી માગી જાય તો એમાં સમાજ નથી, અને કોઈ પણ વ્યક્તિની સામે કે જે લોકો સમાજના નથી એની સામે માફી માગી લેવાથી સમાજ નથી આવતો. અને આજે હજી સમાજની લડત ચાલુ જ છે અને સમાજના દરેક વ્યક્તિને મારી નમ્ર વિનંતી છે, અહીંયા નહીં આખા ગુજરાતના સમાજને મારી વિનંતી છે કે કોઈ પણ એમની બેકરીએથી કોઈ પણ માલ લેતા નહીં. અને આજે એકતા બતાવશો તો કાલે બીજા કોઈ પણ આપણા સમાજ વિશે કંઈ પણ બોલતા પહેલાં વિચારશે. એટલે મારી આપને નમ્ર વિનંતી છે કે એમનો બહિષ્કાર કરજો અને આવા લોકો કે જે લોકો પોતાના ઘર ભરવા માટે થઈને સમાધાન કરી લે છે એવા લોકોથી ચેતજો અને પોતાનું સારું દેખાડવા માટે સમાજને નીચો કરી નાખતા આવા તત્વોથી કાયમ માટે સાવધાન રહેજો.